ભાઈ, તો હજુ અઠવાડિયું જ થયું છે અને ભીડ તો જુઓ તમે. આ રેગ્યુલર દિવસ છે. આ પફ તમે હાથમાં પકડશો ને, આમ એક એક લેયર લિટરલી આમ કચ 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 બોલશે, એ લેવલની ક્રન્ચીનેસ છે પફમાં. ગુજરાતમાં છે ને 10મી બ્રાન્ચ ઓપન થઈ ગઈ છે અને અમદાવાદ સિટીની વાત કરું ને તો આ ત્રીજી બ્રાન્ચ છે. નડિયાદના પફનો ઓથેન્ટિક ટેસ્ટ કે જેની બ્રાન્ચ નડિયાદમાં તો છે જ અને નડિયાદની બહાર પણ છે.
સૌથી પહેલાં તો તમને ખૂબ ખૂબ આભાર કે તમારા લીધે આજે અમે લોકો ગુજરાતના બહુ સારા સારા એવા એરિયામાં અમે લોકો અમારી પ્રેઝન્સ ધરાવીએ છીએ.
Thank you.
અને હા, હકીકત છે કે અમને બહુ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. મને ઘણા બધા લોકો પૂછે છે કે ભાઈ, શ્રીજી બેકર્સ જ કેમ? તો મારે એક ખાસ કહેવું છે કે ભાઈ, નડિયાદના ફેમસ છે પફ અને નડિયાદની અંદર we are the first and we are the only one કે જે લોકો નડિયાદના ઓથેન્ટિકેટ ટેસ્ટ અને ઓરિજિનલ પ્રોડક્ટને અમે લોકો નડિયાદની બહાર આજે અમે લોકો ઇન્ટ્રોડ્યુસ કરી ચૂક્યા છે. અમારો જે પફ છે એની ક્વોલિટી સૌથી સારી છે, શ્રેષ્ઠ છે. અને બીજું કે આટલી મોટી સાઇઝનો પફ તમને આખા અમદાવાદ, નડિયાદ કે આખા ગુજરાતમાં તમને ક્યાંય જોવા નહીં મળે. કસ્ટમર જે પૈસા આપે છે એની સામે આપણે એને વેલ્યુ આપીએ છીએ. પ્લસ આપણે જેટલા પણ સોસીસ યુઝ કરીએ છીએ એ બધા બ્રાન્ડેડ છે. ઘણા બધા લોકો એમના સ્પેશિયલી પાર્ટી ઓર્ડર્સ અને જે સ્પેશિયલ ઇવેન્ટ્સ છે એના માટે પણ અમારે ત્યાંથી પફ લઈ જવાનું પ્રિફર કરે છે, કારણ કે અમે લોકો એમના ટાઈમિંગ પ્રમાણે અમે લોકો ફ્રેશ સર્વ જ કરીએ છીએ. અને રોજે રોજ મટીરિયલ સ્પેશિયલી નડિયાદથી આવે છે. અમારું બધું મેન્યુફેક્ચરિંગ નડિયાદ છે અને ત્યાંથી અમારું રોજ મટીરિયલ આવે છે.
અને અંદર જોયું કે ઓવનમાં ખાલી એક બે ટ્રે જ બેક થતી હોય છે, એક સાથે 10-15 ટ્રે બેક થતી હોય એવું જરા પણ નથી. નાના નાના લોટમાં અહીંયા બેક કરવામાં આવે છે, તો એ વસ્તુ પણ મને ખાસ ગમી. બીજું એમનો મસાલો. ભાઈ, આ ત્રીજો વિડીયો છે, સમજી જાઓ, અને મારી ફેવરેટ જગ્યા છે શ્રીજી બેકર્સના લાઈવ પફ. એટલે ફ્રેન્ચાઇઝી માટે એક્સપાન્શનની તમે જે વાત કરતા હતા કે અમદાવાદ સિટીમાં પણ બહુ જ બધી ઇન્ક્વાયરી છે.
ઘણી ઇન્ક્વાયરી છે. એટલે અમારા અમદાવાદના અમારી પાસે આ થર્ડ છે, પ્લસ અમારી પાસે એના બીજા 6થી 7 અમારા બુકિંગ છે અલગ અલગ એરિયાના. અને બહુ શોર્ટ ટાઈમની અંદર પણ અમે લોકો અમારા બીજા આઉટલેટ પણ અમે લોકો ઓપન કરી રહ્યા છે. બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે અને આ જ રિસ્પોન્સને અમે લોકો આગળ કન્ટિન્યુ કરવા જઈ રહ્યા છીએ.
લોકેશનની વાત કરી દઈએ તો અમદાવાદમાં જોધપુર ચાર રસ્તા ભાઈ લેન્ડમાર્ક છે અને એમાં માંગલ્ય જ્યોત એપાર્ટમેન્ટ ગ્રાઉન્ડ ફ્લોર પર તમને શ્રીજી બેકર્સનું બ્રાન્ડિંગ દેખાઈ જશે, આટલું મોટું બોર્ડ દેખાઈ જશે અને બોર્ડની સાથે અહીંયા કસ્ટમર પણ તમને દેખાઈ જશે. બાકીની કોઈક ડિટેલ ઇન્ફોર્મેશન જોઈતી હોય અથવા ફ્રેન્ચાઇઝી ઇન્ક્વાયરી માટેની તમારે કંઈ ઇન્ક્વાયરી કરવી હોય તો સ્ક્રીનની ઉપર નંબર રિફ્લેક્ટ થાય છે. Feel free to contact during the office hours.